ભુજમાં બસ પોર્ટનું ઉદઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું.
અ, નમસ્કાર, હું રસીલા પંડ્યા, વોર્ડ નંબર દસની કાઉન્સિલર, ભુજ. આજે ખૂબ જ સુંદર ભુજને એક નજરાણું, અ, એક ઉપહાર કહીએ તો બસ પોર્ટ મળ્યું છે. ખૂબ જ સુંદર, અ, સ- સ્વચ્છ અને એમ કહીએ ને કે એમાં કચ્છનું ઇતિહાસ પણ કંડારેલું છે. એટલે જે આવશે, જે નથી જાણતું એ પણ જાણશે અને અહીંયા કચ્છની કલાને પણ એમાં અ, લેવામાં આવી છે. અને આજે ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીએ આનું લોકાર્પણ લોકાર્પણ કર્યું છે અને એમણે એક અ, આહવાન પણ કર્યું છે, હર્ષભાઈ સંઘવી, ગૃહ મંત્રાલયના મંત્રીશ્રી, કે ભાઈ સ્વચ્છ રહે, આટલું ચોખ્ખું અને સુંદર છે તો આ આવું જ સુંદર રહે. અને આપણે અમારી ભુજની પ્રજાને પણ હું ખાસ વિનંતી કરીશ કે આપણે આ આવું જ સ્વચ્છ અને સુંદર રાખીએ, તાકી આને એક જોવાનું નજરાણું બનાવી શકીએ.
આપણા દેશનું શરૂઆતનો જિલ્લો એટલે કે કચ્છ જિલ્લો, ભારત પાકિસ્તાનની બોર્ડર પર વસેલો આ જિલ્લો ભુજ નગર ખાતે ઇન્ટરનેશનલ કક્ષાનું બસ પોર્ટ આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બસ પોર્ટ એ બસ સ્ટેશન જેવું નહીં, પરંતુ એરપોર્ટ જેવી વ્યવસ્થાઓ આ બસ સ્ટેશન ઉપર ખાસ કરીને ગુજરાતના સામાન્ય નાગરિકો પ્રાપ્ત કરી શકે તે માટે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ટોયલેટ, પાણીની વ્યવસ્થાઓ, વડીલો આવે તો સારી રીતે બેસવાની વ્યવસ્થાઓ, નાના બાળકો જોડે જે માતા પિતા આવતા હોય તો એ લોકો માટેની વ્યવસ્થાઓ, shopping complex, cinema hall, multi level parking, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ આ બસ પોર્ટ ખાતે કરવામાં આવી છે. આવનારા દિવસોમાં પચીસ હજારથી વધારે કચ્છના નાગરિકો દરરોજ આ બસ સ્ટેશનનો ઉપયોગ કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આજે ખાસ કરીને કચ્છના સૌ નાગરિકોને બે હાથ જોડીને હું અપીલ કરવા માંગુ છું, આ બસ પોર્ટ એરપોર્ટ જેવી ફેસિલિટી જોડે તમારા સૌ માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે. તમે સૌ લોકો આ બસ પોર્ટને સ્વચ્છ રાખવામાં મદદગાર થશો. આ બસ પોર્ટ આજે જેવું છે એવું વર્ષો વર્ષ સુધી આને મેન્ટેન કઈ રીતે થઈ શકે તેની વ્યવસ્થાઓ બી આપ સૌ લોકોનો સહયોગ જરૂરથી મળશે એવું મને સો ટકા વિશ્વાસ છે. આપ સૌ કચ્છ નગરજનોને આ નવા બસ પોર્ટના ખૂબ ખૂબ અભિનંદન.
શું નામ આપનું?
મારું નામ હીરાલાલ મહેશ્વરી.
નવા બસ સ્ટોપ બાબતે શું કહેશો?
બહુ સારું બનાવ્યું છે. ધન્યવાદ મોદી સાહેબને. ખરેખર આવી રીતે હરેક ક્ષેત્રમાં ક્રાંતિ કરે ને તો ભારતને વિશ્વગુરુ બનાવતા કોઈ નહીં રોકી શકે. અસ્તુ, જય ભારત.
આ સારું બનાવ્યું છે મોદી સાહેબે અને આવું બનાવવું જ જોઈએ સો ભુજ માટે.
રાજ્ય સરકારના માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા પીપીપી ધોરણે નવનિર્મિત આઇકોનિક બસ પોર્ટ તથા વિવિધ વિકાસ કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત સમારોહ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, જિલ્લાના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ વસાણી, અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, શ્રી એમ કે દાસ, collector Shri, D D O Shri, managing director Shri G S R T C Shri M A Gandhi, ઉપસ્થિત અધિકારીગણ, મંચની સામે પૂર્વ સાંસદ તથા વરિષ્ઠ આગેવાન શ્રી પુષ્પદાન.